નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો આજના આ વિડીયોમાં કપાસના ભાવની સંપૂર્ણ માહિતી મેળવશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. પણ તે પહેલાં ચેનલમાં નવા હોય અને દરરોજે દરરોજના તાજા તાજા કપાસના ભાવ કે અન્ય પાકની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હવે ગુજરાતની અંદર કપાસની આવકો ધીરે ધીરે ઘટતી જાય છે. જો કે સિઝન પણ હવે મીડિયમથી લઈને એન્ડના સમયે આવી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે આજની વાત કરીએ તો આજે ગુજરાતની અંદર કપાસની આવકો એક લાખ ત્રીસ મણ સુધીની જોવા મળી હતી. બીજી તરફ આ વર્ષે ભારત સિવાયના અન્ય દેશોમાં કપાસના વાવેતરમાં ખૂબ જ નુકસાનો હતા. જો કે ભારતની અંદર ઘણા બધા ખેડૂતોને સારો એવો પાક થયાના સમાચાર છે અને હાલ કપાસના ભાવ પણ એવરેજ જોવા મળી રહ્યા હતા અને આ વર્ષે તેના ભાવ તેની ક્વોલિટી મુજબ ચૌદસોથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયાની આજુબાજુ બોલાતા જોવા મળી રહ્યા છે. જ્યારે ગામડે બેઠા વાત કરીએ તો ગામડે બેઠા પણ ખેડૂતોને કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ ચૌદસો વીસથી લઈને ચૌદસો ને એંસી રૂપિયા સુધીના ઓફર થતા જોવા મળતા હતા. જો કે મિત્રો, આ વર્ષે કપાસના ભાવ ફરી એકવાર સોળસોથી સત્તરસોની વચ્ચે જવાની પૂરી શક્યતાઓ છે, કારણ કે આખી દુનિયામાં માત્ર ભારત એક દેશ એવો છે જ્યાં કપાસનો પાક આ વર્ષે સારો છે. બાકી આખા વિશ્વમાં દેશની અંદર કપાસના પાકમાં નુકસાન જોવા મળ્યું છે. ઉપરાંત અત્યારે ડિમાન્ડ પણ વિદેશોમાં સારી છે, પરંતુ જ્યાં સુધી બાંગ્લાદેશ નિકાસ કરે છે ત્યાં સુધી ભારતનો વારો ઓછો આવે, પરંતુ બાંગ્લાદેશમાં રૂ ખૂટતા જ ભારતનો વારો આવશે, જ્યારે બજારમાં સારો એવો ઉછાળો આવી શકે, જેથી કપાસના ભાવમાં તેજી થવાની પૂરી શક્યતાઓ છે. પરંતુ તેની માટે અત્યારે ખેડૂતોએ મક્કમતા દર્શાવવી પડશે, એટલે કપાસના ભાવ કદાચ એકવાર ફરી પ્રતિ મણે પંદરસોથી સોળસો જઈ શકે. તો ચાલો જાણીએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. રાજકોટ તેરસો પચાસથી પંદરસો ને છવ્વીસ, અમરેલી નવસો નેવુંથી પંદરસો, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને નેવ્યાસી, જસદણ તેરસો પચાસથી પંદરસો ને પાંચ રૂપિયા, ગોંડલ બારસો એકથી ચૌદસો એક્યાસી, જામજોધપુર તેરસોથી પંદરસો એક, બોટાદ તેરસો પચાસથી પંદરસો પાંચ, મહુવા બારસો પચાસથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, ભાવનગર તેરસોથી ચૌદસો પંચોતેર, જામનગર બારસોથી પંદરસો ચાલીસ, બાબરા ચૌદસોથી પંદરસો ને પાસઠ, જેતપુર એક હજાર સત્યોતેરથી પંદરસો ને એક રૂપિયો, વાંકાનેર બારસોથી ચૌદસો નેવું, મોરબી તેરસોથી પંદરસો, રાજુલા અગિયારસો પચાસથી પંદરસો ને અઠ્યાવીસ, હળવદ તેરસો પચાસથી પંદરસો ને ચૌદ રૂપિયા, માણાવદર ચૌદસો ત્રીસથી પંદરસો પાંત્રીસ, ધોરાજી તેરસો છથી ચૌદસો એકોતેર, વિછિયા અગિયારસોથી ચૌદસો પંચ્યાસી.